આમોદ પોસ્ટ ઓફિસ દ્વારા આજ રોજ સેવા સેતુ કાર્યક્રમ નિમિત્તે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાભાર્થીઓને પોસ્ટની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો.
હા, આવું જાઓ.
કેન્દ્ર સરકારની પાંચ વર્ષની મુદત પૂરી થવાના થોડા દિવસો બાકી છે, ત્યારે આવનારી ચૂંટણી પૂર્વે સરકારની વિવિધ યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ ગ્રામ્ય સ્તરે આવા કાર્યક્રમો યોજીને સરકારની સુવિધાઓ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે.
આ એક પેપરમાં આપશે. હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
આ જ યોજનાના ભાગરૂપે પોસ્ટ ઓફિસને પણ આમાં સાંકળી લેવામાં આવતા પોસ્ટ ઓફિસ દ્વારા પણ આપણા સેવા સેતુના કાર્યક્રમોનું આયોજન એ કરવામાં આવી જ રહ્યું છે.
હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
આવા જ એક કેમ્પનું આયોજન આમોદ પોસ્ટ ઓફિસ દ્વારા આમોદ ખાતે કરવામાં આવ્યું હતું.
હા, આવું જાઓ.
આમોદ તાલુકા પંચાયતની સામેની જાહેર જગ્યા ઉપર મંડપ બનાવીને આમોદ પોસ્ટ ઓફિસ દ્વારા પોસ્ટ ઓફિસની વિવિધ સેવાઓનો લાભ લોકો સુધી પહોંચી શકે એ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેન્શન, વીમો, નાની બચત તેમજ પોસ્ટ ઓફિસના રિકરિંગ એકાઉન્ટ જેવા વિવિધ પ્રકારના યોજનાઓનો લાભ સીધો પહોંચાડવા માટેનો પ્રયાસ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને આ યોજનાનો લાભ લેવા માટે લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ એક પેપરમાં આપશે. હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે. હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
પરંતુ ડિજિટલ ઇન્ડિયાના ગાણા વચ્ચે વારંવાર ખોટકાતા સર્વરો એ ડિજિટલ ઇન્ડિયાના કામને લૂણો લગાવે છે.
હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
આમ સર્વરની ખોટકાઈ જવાને કારણે અનેક લોકો ખાતું ખોલાવવા માટે આવ્યા હોય, પરંતુ સર્વર ડાઉન હોવાને કારણે પરત ગયા હોવાના પણ દાખલાઓ જોવા મળ્યા હતા.
હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
આમ પોસ્ટ ઓફિસ દ્વારા કરવામાં આવેલી આ પહેલ એ તો પ્રશંસનીય છે, પરંતુ ટેકનિકલ ખામીને કારણે સર્વર ડાઉન થવાને કારણે જે લાભ આવેલી પ્રજાને મળવો જોઈએ એ લાભ મળવામાં ખોટ પડી હતી.
હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
આમોદ પોસ્ટ ઓફિસના કર્મચારીઓએ હાજર રહીને લોકોને પોતાની યોજનાઓ વિશેની સમજ આપી હતી, તેમજ નવા ખાતા, બચત, વીમા વગેરેની માહિતી પણ આ લોકોને પહોંચાડી હતી.
હા, આવું જાઓ. આ એક પેપરમાં આપશે.
નિહાળો aalapnews.